નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગ એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો વન્ય પ્રાણીઓના હુમલામાં માનવ કે પશુના મૃત્યુમાં મળતી સહાય વધારવામાં આવી છે. રાજ્યમાં આવેલા વન તથા અભયારણ્ય અને તેની નજીકના વિસ્તારમાં રહેતા વન્ય પ્રાણીઓના હુમલામાં માનવ મૃત્યુ, ઈજા તથા પશુ મૃત્યુની ઘટનાઓ બનતી હોય છે. આવા કિસ્સામાં સરકાર દ્વારા મૃતક વ્યક્તિ, ઈજાગ્રસ્ત વ્યક્તિ અને પશુઓના મોત થાય તો વળતર ચૂકવવામાં આવતું હતું. જોકે હવે આ વળતરની રકમમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને રાજ્યના વન પર્યાવરણ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. કેટલી સહાય હવે આપવામાં આવશે એના વિશે જો વાત કરીએ તો માનવ મૃત્યુના કિસ્સામાં દસ લાખ ચૂકવવામાં આવશે. માનવને ગંભીર ઈજા થાય તો બે લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. માનવને સામાન્ય ઈજામાં પચીસ હજાર રૂપિયા મળશે. દુધાળા પશુના મૃત્યુમાં પચાસ હજાર રૂપિયાની સહાય, ઊંટના મૃત્યુના કિસ્સામાં ચાલીસ હજાર રૂપિયાની સહાય, ઘેટા બકરાના કિસ્સામાં પાંચ હજાર રૂપિયાની સહાય, ઘોડા તેમજ બળદના મૃત્યુના કિસ્સામાં પચીસ હજાર રૂપિયા સહાય, પાડા, પાડી કે વાછરડીના મૃત્યુના કિસ્સામાં વીસ હજાર રૂપિયા સહાય. વન્ય પ્રાણીમાં સિંહ, વાઘ, રીંછ તેમજ વરખનો સમાવેશ કરવામાં આવ્યો છે. જંગલી ભૂંડ, મગર અને વરુને પણ વન્ય પ્રાણી ગણવામાં આવ્યા છે. એટલે કે આમાંથી કોઈ પણ તમારા પશુઓ ઉપર કે માનવ ઉપર હુમલો કરે અને મૃત્યુ થાય કે ઈજાગ્રસ્ત થાય તો આ વળતર ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓમાં જમા કરાવેલા પૈસા ઉપાડવામાં પડતી સમસ્યાઓમાંથી રાહત મળશે. પીએફમાંથી પૈસા કાઢવાની પ્રક્રિયા વધુ આસાન બનશે. તેને લઈને ઈપીએફઓ એક મેમ્બર એક યુએએન સિસ્ટમ લાવી રહ્યો છે. આવનારા ટૂંક સમયમાં ઈપીએફઓમાં જમા કરાવેલા પૈસા ઉપાડવામાં પડતી સમસ્યાઓમાંથી રાહત મળશે. ઈપીએફઓ તેના સોફ્ટવેરને અપગ્રેડ કરી રહ્યો છે, જે મુજબ નવા સોફ્ટવેર મોડ્યુલમાં ઈપીએફઓ સભ્યના યુએએન નંબર દ્વારા એકાઉન્ટિંગ શક્ય બનશે. આથી ક્લેમ સેટલમેન્ટ પ્રક્રિયા સરળ બનશે. નવા સોફ્ટવેરને કારણે એક મેમ્બર એક યુએએન સિસ્ટમ લાગુ કરી શકાશે, જે ભવિષ્ય નિધિમાંથી ક્લેમ સેટલમેન્ટમાં આવતી સમસ્યાઓમાંથી છુટકારો મેળવવામાં મદદ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની વધુ એક વાવાઝોડાની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે બે દિવસ બાદ ડીપ ડિપ્રેશન સક્રિય થશે. તારીખ ચારથી લઈને આઠ ડિસેમ્બર દરમિયાન અસર થઈ શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં અસર થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે પણ વરસાદ વરસી શકે. મધ્ય ગુજરાતમાં પણ વાવાઝોડાની અસર થઈ શકે છે. જોકે કચ્છના વાતાવરણમાં પણ પલટો આવવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકારે ઈ કેવાયસીને લઈને આંકડા જાહેર કર્યા. રાજ્યના નાગરિકો સરળ અને ઝડપથી ઈ કેવાયસી કરી શકે તે માટે પુરવઠા વિભાગની ટીમો સતત કાર્યરત છે. જોકે આ વ્યવસ્થા પર બે અધિકારીઓ સતત મોનિટરિંગ કરી રહ્યા છે. રાજ્યમાં એક પોઈન્ટ આડત્રીસ કરોડ નાગરિકોએ ઘરે બેઠા my ration application દ્વારા, જ્યારે ગ્રામ પંચાયત લેવલે વીસી દ્વારા એક પોઈન્ટ ઝીરો સાત કરોડ નાગરિકોનું ઈ કેવાયસી કરવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ બે પોઈન્ટ પંચોતેર કરોડથી પણ વધુ નાગરિકોનું ઈ કેવાયસી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલે ઘટાડો જોવા મળ્યો. આઈબીજેએ વેબસાઇટ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત આઠસો ને તોતેર રૂપિયા ઘટીને પંચોતેર હજાર આઠસો ને સડસઠ રૂપિયા ભાવ થયો છે. જોકે અગાઉ સોનાની કિંમત છોતેર હજાર સાતસો ને ચાલીસ પ્રતિ દસ ગ્રામ પર હતી. તે જ રીતે ચાંદી રૂપિયા તેરસો ને બત્રીસ ઘટીને નવો ભાવ અઠ્યાસી હજાર એકાવન રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ. અગાઉ ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો ને ત્યાસી રૂપિયા હતો. ખાસ કે ત્રેવીસ ઓક્ટોબરે ચાંદીએ નવ્વાણું હજાર એકસો ને એકાવન અને ત્રીસ ઓક્ટોબરે સોનાએ ઓગણએંશી હજાર છસો ને એક્યાસી રૂપિયાની ઓલ ટાઈમ હાઈ સપાટી ટચ પણ કરી હતી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે શાળામાં મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવામાં આવી છે. દેશમાં કુપોષણમાં Gujarat મોખરે હોય તેને લઈને મુખ્યમંત્રી દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં ધોરણ આઠ સુધીની સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં નવી સીએમ અલ્પાહાર યોજના શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના હિતમાં રાજ્ય સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુપોષિત Gujarat મિશન અંતર્ગત મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં સરકારી અને ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને તેનો લાભ મળશે. હવે અલ્પાહારનું અઠવાડિક મેનુ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સોમવારે ખાંડેલા સિંગદાણા સહિતની ઘઉં અથવા તો મિલેટની સુખડી, મંગળવારે સિંગદાણા, ચણા તથા અન્ય કઠોળ સહિતની મિક્સ ચાટ, બુધવારે ખાંડેલા સિંગદાણા સહિતની ઘઉં અથવા તો મિલેટની સુખડી, ગુરુવારે સિંગદાણા, ચણા અને અન્ય કઠોળ સહિત મિક્સ ચાટ, શુક્રવારે સિંગદાણા, ચણા અને અન્ય કઠોળ સહિતની મિક્સ ચાટ, શનિવારે ખાંડેલા સિંગદાણા સહિતની ઘઉં અથવા તો મિલેટની સુખડી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ફેગલ વાવાઝોડાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ફેગલ વાવાઝોડું નબળું પડતા આગામી ચાર દિવસ કેરળના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ચક્રાવત અને લો પ્રેશરને કારણે કેરળમાં આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. જોકે આજે રાજ્યમાં ચાર જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહારાષ્ટ્રના આગામી મુખ્યમંત્રી કોણ બનશે એ વિજય રૂપાણી અને નિર્મલા સીતારમણ નક્કી કરશે. મહારાષ્ટ્રમાં સીએમની પસંદગીની પ્રક્રિયા તેજ થઈ. ભાજપે વિજય રૂપાણી અને નિર્મલા સીતારમણની નિરીક્ષક તરીકે નિમણૂક કરી. મહારાષ્ટ્રમાં સરકાર ગઠન માટે ભાજપની તૈયારીઓ. ભાજપે મહારાષ્ટ્ર માટે બે નિરીક્ષકના નામ જાહેર કર્યા છે, જેમાં ગુજરાતના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને પણ જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ પણ નિરીક્ષક તરીકે નિમણૂક કરાયા છે. ધારાસભ્ય દળની બેઠકમાં તેઓ બંને નિરીક્ષક સામેલ થશે. જોકે બેઠકમાં નવા મુખ્યમંત્રીના નામ પર મહોર લગાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ પોતાની માંગણીઓને લઈને દિલ્હી કૂચ કરી, જેમાં પોલીસ સાથે ઘર્ષણ પણ થયું છે. યુપીના પાંચ હજાર જેટલા ખેડૂતોએ દિલ્હી કૂચ શરૂ કરી દીધી છે, જેમાં પોલીસ બેરિકેડ્સ પણ તોડી નાખ્યા છે. ખેડૂતો તેના પર ચડી ગયા છે. ખેડૂતોને રોકવા માટે પોલીસે દિલ્હી યુપીને જોડતી જિલ્લા બોર્ડર પર વિવિધ સ્થળોએ બેરિકેડ લગાવી દીધા છે. વાહનોના ચેકિંગના કારણે પાંચ કિલોમીટર લાંબો જામ છે. જોકે બપોરે બાર વાગ્યાથી નોઈડામાં મહામાયા ફ્લાયઓવર પાસે પાંચ હજાર જેટલા ખેડૂતો એકઠા થયા હતા, જ્યાં પોલીસ સાથે તેમનું ઘર્ષણ પણ થયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આખરી જમીન બિનખેતી થઈ હશે તો પણ હવે ખેડૂત પ્રમાણપત્રથી બે વર્ષમાં ખેતીની જમીન ખરીદી શકાશે. સંપાદનથી જમીન વિહોણા બનેલા ખેડૂતો પણ પ્રમાણપત્ર મેળવી શકશે, જેના માટે એક વર્ષમાં અરજી કરી શકાશે. Gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય એવા ખેડૂતો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ એક પાંચ ઓગણીસો ને સાઠથી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરીને પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરીને પ્રમાણપત્ર આપશે. જોકે આવું પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં જે તે ખેડૂતને જમીન ખરીદી કરી લેવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વધુ એક કર્મચારી હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે હાલ વય નિવૃત્તિ સમયે નિવૃત્તિ ગ્રેજ્યુએટી તથા અવસાન ગ્રેજ્યુએટી વીસ લાખ રૂપિયાની મર્યાદામાં આપવામાં આવે છે, જે હવે મહત્તમ રૂપિયા પચીસ લાખની મર્યાદામાં આપવામાં આવશે. તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વય નિવૃત્ત થતા કર્મચારીઓ અને અધિકારીઓને તેનો લાભ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિગારેટ, તંબાકુ, ઠંડા પીણા પરનો જીએસટી વધી શકે છે.
એકવીસ ડિસેમ્બરે મળનારી બેઠકમાં મહત્વના નિર્ણયો થઈ શકે છે. સિગારેટ, તંબાકુ અને ઠંડા પીણા પરનો જીએસટી પાંત્રીસ ટકા થઈ શકે છે. જોકે પંદરસોથી પણ વધુની કિંમતના ગાર્મેન્ટ પર પાંચ ટકા જીએસટીની દરખાસ્ત. તે સિવાય જો વાત કરવામાં આવે તો હેલ્થ અને જીવન વીમાના પ્રીમિયમમાં ઘટાડાની પણ સંભાવના છે. જોકે તેને લઈને નાણાં પ્રધાન દ્વારા સંકેત આપવામાં આવ્યો છે. જીએસટી કાઉન્સિલ પ્રીમિયમ પરનો જીએસટી ઘટાડે તો લોકો માટે વીમો સસ્તો થઈ શકે છે. વીમા પોલિસી તેમજ સિનિયર સિટીઝન માટેના વીમામાં જીએસટીમાં રાહતની પણ સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા માટે તેર પોઈન્ટ પંચોતેર લાખ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાયા. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા માટે હાલમાં ફોર્મની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં અત્યાર સુધીમાં તેર પોઈન્ટ પંચોતેર લાખ જેટલા વિદ્યાર્થીઓના ફોર્મ ભરાઈ ચૂક્યા હોવાની પણ વિગતો સામે આવી છે. જોકે હજુ ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલી રહી હોવાથી આંકડો વધશે. ગત વર્ષે પંદર પોઈન્ટ ઓગણચાલીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં નોંધાયા હતા. ધોરણ દસની પરીક્ષા માટે અત્યાર સુધીમાં આઠ પોઈન્ટ પાસઠ લાખ જેટલા વિદ્યાર્થીઓના ફોર્મ ભરાયા હોવાનું સામે આવ્યું છે. જોકે આગામી દિવસોમાં હજુ પણ ફોર્મ ભરાવાની કાર્યવાહી શરૂ હોવાથી આંકડો ઊંચો જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર પ્રદેશ રાજ્યને વધુ એક નવો જિલ્લો મળ્યો છે. પ્રયાગરાજ મહાકુંભના આયોજન માટે મેળા વિસ્તારને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, જેનું નામ મહાકુંભ મેળા રાખવામાં આવ્યું છે. આ નવા જિલ્લાનું જાહેરનામું બહાર પાડ્યા બાદ એ અપનાવવામાં આવશે, જે અન્ય જિલ્લાના સંચાલન માટે જરૂરી છે. મહાકુંભ મેળા નામના નવા જિલ્લાની રચના બાદ હવે ઉત્તર પ્રદેશમાં જિલ્લાઓની સંખ્યા પંચોતેરથી વધીને છોતેર થઈ ગઈ છે. આમ મહાકુંભ મેળાના આયોજન બાદ ઉત્તર પ્રદેશમાં એક વધારાનો જિલ્લો અસ્તિત્વમાં રહેશે. ઉલ્લેખનીય છે કે કુંભ અને અર્ધકુંભના અવસર પર નવા જિલ્લાનું જાહેરનામું બહાર પાડવાની પરંપરા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મશહૂર શિક્ષક અવધ ઓઝા આમ આદમી પાર્ટીમાં જોડાયા. પ્રખ્યાત ઓનલાઈન કોચિંગ શિક્ષક અવધ ઓઝા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. રિપોર્ટ્સ અનુસાર અવધ ઓઝા દિલ્હીમાં ચૂંટણી લડશે તેવી પણ અટકળો છે. અવધ ઓઝા સરને સોશિયલ મીડિયા પર પ્રખ્યાત મોટિવેશન સ્પીકર તરીકે પણ ઓળખ મળી છે. જોકે સોશિયલ મીડિયા પર તેના લાખો ફોલોઅર્સ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાજપાઈ બેન્કેબલ લોન યોજનાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ધંધા માટે વાજપાઈ બેન્કેબલ યોજના મહત્વની છે, જેમાં રાજ્યમાં ધિરાણની મર્યાદા હવે પચીસ લાખ રૂપિયા કરાય છે. રાજ્યમાં નાના ઉદ્યોગકારો માટે પટેલ સરકાર દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે.
ધિરાણની મર્યાદા હાલમાં જે આઠ લાખ રૂપિયા હતી તે વધારીને પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. જોકે વાજપેયી બેન્કેબલ યોજનામાં ધિરાણની મર્યાદા ડબલથી પણ વધારી દેવામાં આવી છે, જેમાં સબસિડીમાં પણ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ક્યુઆર કોડ સાથે પાન કાર્ડ આવશે. કેન્દ્રીય કેબિનેટની પાન ટુ પોઈન્ટ ઝીરો પરિયોજનાને મંજૂરી. હવેથી ક્યુઆર કોડ સાથે નવા પાન કાર્ડ આવશે. કેબિનેટ દ્વારા પાન ટુ પોઈન્ટ ઝીરોને મંજૂરી આપવામાં આવી છે. કરદાતાઓની ઓળખ માટે જારી કરાયેલ પાન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સીસીઈએએ PAN two point zero project શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયનો હેતુ સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખકર્તા તરીકે પાનનો ઉપયોગ કરવાનો છે. જોકે સરકાર આ પ્રોજેક્ટ પર કુલ ચૌદસો ને પાંત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇન્ડસઇન્ડ બેન્કે એફડી પરના વ્યાજ દરમાં વધારો કર્યો છે. ઇન્ડસઇન્ડ બેન્કે ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી પરના વ્યાજ દરોમાં વધારો કર્યો છે, જેમાં હવે સામાન્ય નાગરિકોને ત્રણ પોઈન્ટ પચાસ ટકાથી સાત પોઈન્ટ નવ્વાણું ટકા સુધીનું વાર્ષિક વ્યાજ મળશે. બેંક વરિષ્ઠ નાગરિકોને ચાર ટકાથી આઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા સુધી વાર્ષિક વ્યાજ ઓફર કરે છે. જોકે ત્રણ કરોડથી ઓછીની એફડી પર વ્યાજ દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ નવા દરો છવ્વીસ નવેમ્બરથી જ લાગુ થઈ ગયા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.